નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hub ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું ઉમેશ કુકડિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ બાર અર્થશાસ્ત્ર. તો આજે આપણે વાત કરીશું ચેપ્ટર નંબર ત્રણ, નાણું અને ફુગાવો. તો કે વિદ્યાર્થી મિત્રો, જો નાણું અને ફુગાવો એમાં પ્રશ્ન નંબર એક કે સાટા પ્રથા અથવા તો સાટા પ્રથાનું બીજું નામ છે વસ્તુ વિનિમય પ્રથા, તેનો અર્થ આપી તેની મર્યાદાઓ. તો કે વસ્તુ વિનિમય પ્રથા તો તો સાટા પ્રથા કોને કહેવાય એની વ્યાખ્યા કે વસ્તુ વિનિમય પ્રથા એટલે વસ્તુ કે સેવાના બદલામાં અન્ય વસ્તુ કે સેવા મેળવવાની પ્રથા. તો જો વસ્તુ વિનિમય પ્રથા એટલે છે કે જ્યારે વસ્તુ કે સેવાના બદલામાં જ્યારે અન્ય વસ્તુ કે સેવા મેળવવાની થાય ત્યારે તેને વસ્તુ વિનિમય પ્રથા અથવા તો સાટા પ્રથા કહેવાય. કે દાખલા તરીકે આપણે કોઈ ખેડૂત દ્વારા જે અનાજનું ઉત્પાદન થાય, દાખલા તરીકે ઘઉંનું ઉત્પાદન કરે, તેને દૂધ, શાકભાજી કે કાપડ કે બૂટ ચપ્પલ અન્યની જરૂર પડે તો તે ઘઉં આપીને અન્ય વસ્તુ પ્રાપ્ત કરે, તો એવી પ્રથાને જે વસ્તુ વિનિમય પ્રથા તરીકે ઓળખવામાં આવે છે. વસ્તુ વિનિમય પ્રથાની મર્યાદા, તો કે તેની મુખ્ય ત્રણ મર્યાદા છે. એક તો છે જરૂરિયાતોનો પરસ્પર મેળ બેસાડવાની સમસ્યા, બીજું છે મૂલ્ય સંગ્રહની સમસ્યા અને ત્રીજું છે મૂલ્યના માપનની મુશ્કેલી. પછી છે પ્રશ્ન નંબર બે, નાણાંનો ઉદ્ભવ અને વિકાસ. તો કે જ્યારે નાણાંની શરૂઆત થઈ ત્યારે હમણાં વાત કરી કે વસ્તુ વિનિમય પ્રથા, કે સૌથી પહેલા જે વસ્તુના બદલામાં અન્ય વસ્તુ પ્રાપ્ત થતી, તેના બદલામાં બૂટ ચપ્પલ છે, કાપડ હોય, શાકભાજી છે, દૂધ હોય કે અન્ય વસ્તુ હોય. વસ્તુઓ પછી ત્યાર પછી આવ્યું નાણાં તરીકે પશુઓ, અને પશુઓમાં સૌથી વધારે છે તો કે ગાયનો જે ધન તરીકે ઉપયોગ શરૂ થયેલો પશુમાં, અને ત્યાર પછી ગાય પછી આવા ઘોડાનો પણ ઉપયોગ થતો અને ભેંસનો પણ ઉપયોગ પશુ તરીકે, બરાબર, નાણાં તરીકે ઉપયોગ કરવામાં આવતો. એટલે બીજું નાણું આવ્યું તે પશુ નાણું. અને પશુઓમાં મોટી મર્યાદા હતી કે પશુઓ જે જીવંત હોય, જીવંત પ્રાણી છે, તો એ ઘણીવાર તે પણ બીમાર પડતા હોય, તે પણ મૃત્યુ પામે, તેના સંગ્રહની મુશ્કેલી, તો કે એના લીધે જે ત્યાર પછી બરાબર કે કિંમતી પથ્થરોનો ઉપયોગ શરૂ થયો, તો કે મણકાઓ છે, કોડીઓ છે કે તેનો ઉપયોગ શરૂ થયો. અને ત્યાર પછી જ્યારે આપણા દેશમાં રાજાશાહી શરૂ થઈ ત્યારે ધાતુના વિવિધ પ્રકારના સિક્કાઓ આવ્યા, અને સિક્કાઓમાં મુખ્ય મર્યાદા હતી કે ધાતુના જે સિક્કાઓ રાજાઓ બનાવેલા તેમાં રાજા પોતાનો ફોટો મૂકતા કે છબી રાખતા કે જે પોતાના રાજ્ય પૂરતો એનો વહીવટ થતો, બીજા રાજ્યમાં તે ચાલતા નહીં. એટલે ધાતુ સિક્કા પૂરા થયા અને ત્યાર પછી આધુનિક લોકશાહી આવી અને લોકશાહીમાં બેંકોની શરૂઆત થયો અને ત્યાર પછી બેંકો દ્વારા છે ત્યારે જે ચલણી સિક્કાઓ છે, નોટો છે, એટલે આધુનિક નાણાંનો ઉદ્ભવ થયેલો. એટલે સૌથી પહેલા વસ્તુ નાણું, પછી પશુઓનો ઉપયોગ, ત્યાર પછી પથ્થરો, ત્યાર પછી ધાતુ અથવા તો સિક્કાઓ અને ત્યાર પછી બેંક નાણાંનો શરૂઆત થયેલી. ત્યાર પછી વાત કરવી તો નાણાંનો અર્થ અને તેના કાર્યો. તો કે જો અહીં નાણાંનો અર્થ આપેલો છે પ્રોફેસર માર્શલ દ્વારા, પછી બીજો છે પ્રોફેસર રોબર્ટસન દ્વારા આપેલો. તો પહેલું કે નાણું કોને કહેવાય? તો કે કોઈ પણ સમયે અને કોઈ પણ સ્થળે, તો કે કોઈ પણ પ્રકારના સંચય કે વિશેષ તપાસ કર્યા વિના જેના દ્વારા આપણે વસ્તુઓ અને સેવાઓનો વિનિમય એટલે કે ખરીદ વેચાણ જો આપણે કરી શકતા હોય તો તેને કહેવાય નાણું. વારંવાર બોર્ડમાં પણ આ વ્યાખ્યા આવે છે માર્શલની વ્યાખ્યા, કે કોઈ પણ સમયે અને સ્થળે કોઈ પણ પ્રકારના સંચય કે વિશેષ તપાસ કર્યા વિના જેના દ્વારા વસ્તુ અને સેવાઓનો વિનિમય થઈ શકે તેને નાણું કહેવાય. પછી બીજી વ્યાખ્યા છે પ્રોફેસર રોબર્ટસનની કે વસ્તુ અને સેવાના બદલામાં જે સર્વ સ્વીકૃત છે તેને નાણું કહેવાય. બરાબર, કે વસ્તુ કે સેવાના બદલામાં જે સર્વ સ્વીકૃત હોય તેને નાણું કહેવાય. આના ઉપરથી ટૂંકમાં તમારે કહેવું હોય કે નાણું કોને કહેવાય? તો કે નાણાંનું કાર્ય કરે તે નાણું કહેવાય. પછી જે નાણાંના કાર્યો, તો કે નાણાંના ત્રણ કાર્યો છે. પહેલું કાર્ય છે વિનિમયના માધ્યમ તરીકે, બીજું કાર્ય છે મૂલ્યના સંગ્રાહક તરીકે અને ત્રીજું કાર્ય છે મૂલ્યના માપદંડ તરીકેનું. પછી ટૂંકો એવો પ્રશ્ન છે નાણાંના પ્રકારો. તો કે વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, નાણાંના મુખ્ય છ પ્રકારો છે. તો કે પહેલો છે વસ્તુ નાણું, બીજું છે પશુ નાણું, ત્રીજું છે ધાતુ નાણું, ચાર નંબર છે કાગદી નાણું, પાંચ નંબર છે પ્લાસ્ટિક નાણું અને છ નંબર છે બેન્કિંગ નાણું. પછી છે પ્રશ્ન નંબર ચાર કે ફુગાવાનો અર્થ આપી, અર્થ કે ફુગાવાનો અર્થ આપેલો છે કે જો સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો ફુગાવો કોને કહેવાય? તો સામાન્ય અર્થમાં એક જ શબ્દમાં તમારે કહી શકાય કે ભાવ વધારો. આ અર્થતંત્રમાં જે ભાવ વધારો થાય છે તેને ફુગાવો કહી શકાય. પછી બીજી વ્યાખ્યા છે ડોક્ટર એપી લર્નરની વ્યાખ્યા. તો કે તેના મતે જો ફુગાવો કોને કહેવાય? તો વસ્તુના પુરવઠા કરતા તેની માંગમાં જો વધારો થાય તો તે સ્થિતિને જે ફુગાવો કહેવાય. બરાબર, કે બજારમાં જે વસ્તુનો પુરવઠો હોય તેના કરતાં તેની માંગ કેવી થઈ જાય? વધી જાય. અને જ્યારે બજારમાં માંગ વધે અને જ્યારે પુરવઠો ઘટી જાય ત્યારે વસ્તુની કિંમત કેવી થવાની? વધવાની. અને વસ્તુની કિંમત વધે એટલે કે ભાવ વધારો થાય, તો ભાવ વધારો થાય તેને શું કહેવાય? ફુગાવો. પછી બીજી વ્યાખ્યા છે પ્રોફેસર પીગુના મતે કે વાસ્તવિક આવક કરતા વાસ્તવિક આવક કરતા નાણાકીય આવક કેવી હોય તો કે વધારે ઝડપથી વધે ત્યારે શું બને છે? ફુગાવો. તે વ્યાખ્યા આપેલી છે પ્રોફેસર પીગુ દ્વારા. એટલે પહેલી વ્યાખ્યા છે સામાન્ય રીતે કેવું હોય તો ભાવ વધારો એટલે ફુગાવો. પછી બીજું છે વસ્તુના પુરવઠા કરતા તેની માંગમાં જો વધારો થાય તો તેને ફુગાવો કહેવાય. અને ત્રીજી વ્યાખ્યા છે વાસ્તવિક આવક કરતા નાણાકીય આવક જો ઝડપથી વધે તો તેને ફુગાવો કહેવાય. પછી છે ફુગાવાના લક્ષણો, તો પહેલું લક્ષણ છે ભાવ સપાટીમાં સતત વધારો. કે દરેક ક્ષેત્રે અર્થતંત્રમાં દરેક ક્ષેત્રે ભાવ સપાટીમાં થતો હોય સતત વધારો. અર્થતંત્રના બધા ક્ષેત્રોમાં શું થાય છે? ભાવ વધે છે. બરાબર, બધા ક્ષેત્ર એટલે કે ખેતી ક્ષેત્ર હોય, ઉદ્યોગ ક્ષેત્ર છે અથવા તો સેવા ક્ષેત્ર છે, દરેક ક્ષેત્રે ભાવ કેવા થાય છે? વધે છે. પછી ત્રીજું છે નાણાંનું મૂલ્ય અથવા તો નાણાંની ખરીદ શક્તિ કેવી થાય છે? ઘટે છે. કે જ્યારે અર્થતંત્રમાં ફુગાવો હોય, ભાવ સતત વધતા હોય, ભાવ વધારો થતો હોય ત્યારે આપણા દેશના નાણાંનું મૂલ્ય કેવું થાય છે? ઘટે છે. ખરીદ શક્તિ કેવી થાય છે? ઘટે છે. પછી છે પૂર્ણ રોજગારીની સ્થિતિ પછી પણ ભાવ સપાટી કેવી થાય છે? તો કે વધે છે. પૂર્ણ રોજગારી, દરેક લોકોને જો રોજગારી મળી જાય તેવી સ્થિતિ હોય તેને પૂર્ણ રોજગારી કહેવાય. અને ત્યાર પછી પણ ભાવ સપાટીમાં શું થાય છે? તો કે વધારો થાય છે. અને પાંચમો છે કે કાયદા કે અંકુશો બાદ પણ જો ભાવો ન વધતા હોય તો પણ ફુગાવાનું થયું કહેવાય? સર્જન થાય છે. એટલે આજે ફુગાવાના પાંચ લક્ષણો વારંવાર આ પ્રશ્ન બોર્ડમાં આવે છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ફુગાવાના લક્ષણો: ભાવ સપાટીમાં સતત વધારો, અર્થતંત્રના બધા જ ક્ષેત્રોમાં ભાવ વધે, નાણાંનું મૂલ્ય ઘટે, પૂર્ણ રોજગારીની સ્થિતિ પણ ભાવ સપાટી વધે છે અને કાયદા કે અંકુશો બાદ પણ ભાવો જો ન વધતા હોય તો પણ શું થાય છે? ફુગાવાનું સર્જન થયું કહેવાય. પછી ટૂંકો પાંચ નંબરનો પ્રશ્ન છે ફુગાવાના કારણો. તો ફુગાવાના મુખ્ય કારણો જો છે, પહેલું કારણ છે માંગમાં વધારો, પછી બીજું કારણ છે ખર્ચમાં વધારો અને ત્રીજું કારણ છે અન્ય કારણો. તો કે જો વિદ્યાર્થી મિત્રો જ્યારે માંગમાં વધારો થાય, માંગ વધે ને પુરવઠો ઘટી જાય ત્યારે વસ્તુની કિંમત કેવી થવાની છે? વધવાની. અને વસ્તુની કિંમત વધે એટલે શું થવાનું છે? ફુગાવાનું સર્જન. એટલે માંગમાં વધારામાં ત્રણ ટોપિક છે. નાણાંના પુરવઠામાં વધારો થાય, હા કે લોકો પાસે નાણાંનો પુરવઠો વધે એટલે માંગ કેવી થવાની? વધવાની. અને માંગ વધે અને પુરવઠો ઘટે એટલે વસ્તુની કિંમત કેવી થવાની? વધવાની. અને વસ્તુની કિંમત વધે એટલે ફુગાવાનું સર્જન થયું કહેવાય. પછી બીજું છે સરકારના જાહેર ખર્ચમાં વધારો થાય. હા કે સરકાર જે લોકો પાસે છે, લોકોના કલ્યાણ પાસે ખર્ચ વધારે, જાહેર ખર્ચ જ્યારે વધતો હોય ત્યારે પણ ફુગાવાનું સર્જન થાય. અને ત્રીજું છે વસ્તી વધારો, કે જેમ જેમ દેશની વસ્તી વધે, વસ્તી વધવાથી વસ્તુની માંગ કેવી થવાની? વધવાની. અને વસ્તુની માંગ વધે સામે જો પુરવઠો ઘટે તો ભાવ કેવા થવાના? વધવાના. અને ભાવ વધે એટલે ફુગાવો થયો કહેવાય. પછી બીજું છે ખર્ચમાં વધારો, કે જ્યારે લોકોના ખર્ચમાં વધારો થાય કે જાહેર ખર્ચમાં જ્યારે વધારો થાય છે ત્યારે પણ બજારમાં જોવા જઈએ તો ફુગાવો જોવા મળશે. અને ત્રીજું છે અન્ય કારણો. અન્ય કારણમાં પહેલું કે કરવેરાની નીતિ. બરાબર કે કરવેરા જો સરકાર દ્વારા વધારવામાં આવે લોકોનો ખર્ચ કેવો થતો હોય? વધતો હોય. પછી બીજો છે કે આયાતી વસ્તુની કિંમતમાં વધારો. બરાબર, અન્ય દેશોમાંથી જે આપણા દેશમાં વસ્તુ આવે અને આયાતી વસ્તુની કિંમતમાં જો વધારો થાય તો એ વસ્તુ કેવી બનવાની? મોંઘી બનવાની. અને ત્યારે પણ ભાવ કેવા થવાના છે? વધવાના. અને છેલ્લું કારણ છે અછત. જ્યારે આપણા દેશમાં કોઈ પણ વસ્તુની અછત હોય, બરાબર, પુરવઠો ઘટી જાય અને સામે વસ્તુની માંગ કેવી થઈ જાય? વધી જાય, ત્યારે ફુગાવો સર્જાય. એટલે ફુગાવાના મુખ્ય રીતે જોવા જઈએ તો ત્રણ કારણ. પહેલું છે માંગમાં વધારો, બીજું છે ખર્ચમાં વધારો અને ત્રીજું છે અન્ય કારણો. Thank you વિદ્યાર્થી મિત્રો. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.